જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે પાંવ ભાજી બનાવીશું. પાંવ ભાજી બનાવવા માટે આપણે આ બટેટા લીધા છે. 250 ગ્રામ જેટલા બટેટાને આપણે કટ કરી અને પાણીમાં રાખી દીધા છે. અને આપણે આ એક વાટકી જેટલું, એટલે આ 200 ગ્રામ જેટલું ફ્લાવર લીધેલું છે અને આપણે અડધી વાટકી જેટલા વટાણા લીધેલા છે. હવે આપણે તેને બાફી લઈશું. તો હવે આપણે આ બટેટાને કુકરમાં લઈ લઈશું, પાણીમાંથી કાઢી લઈશું અને આવી રીતે કુકરમાં લઈ લઈશું. અને આ ફ્લાવરને પણ આપણે ધોઈ લીધેલું છે, એટલે આપણે તેને પણ કુકરમાં લઈ લઈશું અને આ વટાણાને પણ લઈ લઈશું. જો તમને બીજા કોઈ વેજીટેબલ લેવા હોય તો તે પણ લઈ શકાય છે. હવે આપણે આમાં 1 કપ જેટલું પાણી એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. હવે આપણે આને ઢાંકણ ઢાંકીને 3થી 4 સીટી કરી લઈશું. તો હવે આપણે પાંવ ભાજીમાં એડ કરવા માટે આપણે આ એક પેસ્ટ બનાવી લઈશું. તો તેના માટે આ લાલ મરચાં લીધેલા છે, જે ફ્રેશ લાલ મરચાં અત્યારે માર્કેટમાં સારા મળતા હોય છે, તો તે લીધેલા છે. આવી રીતે ટુકડા કરીને લઈ લઈશું. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે અને આ 7થી 8 જેટલી લસણની કળી લીધેલી છે. હવે આપણે તેને પીસી લઈશું મિક્સરમાં. તો જોઈ શકો છો, આવી રીતે આપણે સરસ એવી પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે કુકર ખોલી લઈએ. 3થી 4 સીટી થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, સરસ એવું વટાણા અને બટેટા અને ફ્લાવર બફાઈ ગયું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું બફાઈ ગયું છે. હવે આપણે તેને મેશ કરી લઈશું. તો આવી રીતે મેશરની મદદથી મેશ કરી લઈશું. આવી રીતે મેશ કરી લેવાનું છે. તો આપણે બધા શાકભાજીને બરાબર મેશ કરી લીધા છે. હવે આપણે વઘાર કરી લઈશું. 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખ્યું છે અને તેમાં બટર મૂકી દઈશું. તમારે એકલા બટરમાં બનાવવું હોય તો એકલા બટરમાં પણ બનાવી શકાય છે. બટર પીગળી ગયું છે. હવે આપણે આ ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે. ડુંગળીને લઈને આપણે સાતળી લઈશું બરાબર. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. તો ડુંગળી બરાબર સતળાઈ ગઈ છે. હવે આપણે આ કેપ્સિકમ લીધેલું છે, કેપ્સિકમને લઈ લઈશું અને તેને પણ બરાબર સાતળી લઈશું.
તો હવે આપણે આ ટામેટાં લીધેલા છે, 2 નંગ જેટલા ટામેટાં લીધા છે, તેને આપણે ઝીણા સમારી લીધા છે. હવે આપણે ટામેટાને પણ બરાબર સાતળી લઈશું. તો આપણે આ લીલી ડુંગળી લીધેલી છે, જો તમારા પાસે હોય તો લેવાની, નહીં તો સ્કીપ કરી દેવાની. લીલી ડુંગળી પણ સરસ લાગે છે પાવભાજીમાં. બધું બરાબર આપણે સાતળી લઈશું. તો આપણા ટામેટાં પણ કૂક થઈ ગયા છે. હવે આપણે જે આ પેસ્ટ બનાવી હતી મરચાંની તે લઈ લઈશું. આવી રીતે મરચાંની પેસ્ટ લેવાથી કલર પણ સારો આવે છે ભાજીમાં અને સ્વાદમાં પણ સરસ લાગે છે. બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે ખાલી મરચાંની પેસ્ટ લીધી છે તો તેના કારણે સરસ એવો કલર આવી ગયો છે. હવે આપણે આમાં મસાલા કરી લઈશું. તો હવે આપણે અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું લઈશું અને 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. કાશ્મીરી મરચું લેવાથી કલર સરસ આવે છે ભાજીમાં અને તીખાશ ઓછી હોય છે, એટલે તમે થોડું વધારે પણ લઈ શકો છો. બરાબર મિક્સ કરી દઈશું. તો હવે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે શાકભાજી બાફવામાં પણ લીધું હતું, એટલે આ મસાલાના ભાગનું જ આપણે મીઠું એડ કરીશું. તો જોઈ શકો છો, આપણો મસાલો સરસ એવો કૂક થઈ ગયો છે. હવે આપણે તેમાં આજે બાફેલા બટેકાને તે આપણે મેશ કરીને રાખ્યું છે તે આપણે લઈ લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડું પાણી એડ કરી દઈશું અને થવા દઈશું. તમારે જેટલી જાડી કે પાતળી રાખવી હોય ભાજીને એટલું તમારે પાણી લેવાનું છે. આપણે અહીંયા 1/4 કપ જેટલું પાણી લીધું છે. તો હવે આપણે પાંવ ભાજી મસાલો લીધેલો છે 1 ચમચી જેટલો, બરાબર મિક્સ કરી લઈશું. એકદમ મિક્સ કરી લઈશું આપણે બરાબર. અને હવે આપણે આને થવા દઈશું 5 મિનિટ સુધી, એટલે તેલ છૂટું પડી જશે. તો આપણે 5 મિનિટ માટે ઢાંકીને થવા દીધી હતી ભાજીને. જોઈ શકો છો, સરસ એવું તેલ ઉપર આવી ગયું છે અને એકદમ કલર પણ આવી ગયો છે. તો આપણી ભાજી હવે તૈયાર થઈ ગઈ છે. આપણે કોથમીરના પાન ઉપરથી મૂકી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું.
તો આપણી ભાજી થઈ ગઈ છે. હવે આપણે પાવને શેકી લઈશું. તો હવે આપણે પાવ શેકવા માટે અડધી ચમચી જેટલું તેલ મૂકી દઈશું અને બટર મૂકી દઈશું. બટર ઓગળે એટલે આપણે આ થોડી ભાજી મૂકી દઈશું. થોડી ભાજી મૂકીને આપણે બરાબર હલાવી લઈશું અને થોડી કોથમીર મૂકી દઈશું. બરાબર ગરમ કરી લઈશું. તો હવે આપણે આ પાવ લીધેલા છે, પાવને આવી રીતના કોટ કરી દઈશું મસાલાથી. જોઈ શકો છો, સરસ એવા પાવ આપણા મસાલાવાળા થઈ ગયા છે. તો આપણા પાવ મસાલાવાળા થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરી દઈશું. આપણે ભાજીને સર્વ કરી દઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણી ભાજી બની છે. તો હવે આપણે ઉપરથી આ બટર મૂકી દઈશું અને થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણી જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી પાંવભાજી. તો તમે પણ આવી પાંવભાજી એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે પાંવભાજીની રેસીપી કેવી લાગી.